દર વર્ષની જેમ આ વર્ષે પણ લાખોની સંખ્યામાં ભક્તો દર્શન માટે ઉમટી પડશે. બનાસકાંઠાના મિની અંબાજી સણાદર ધામમાં માનવ મહેરામણ ઉમટશે અને ઠેર ઠેર ચૌદસની રાત્રે સેવા કેમ્પનો પ્રારંભ થશે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે અને યાત્રાળુઓના માર્ગ જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યા છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહામેળો યોજાઈ રહ્યો છે, જેમાં જિલ્લાના મિની અંબાજી ગણાતા દિયોદર તાલુકાના સણાદર ધામમાં પણ મા અંબા બિરાજમાન હોવાથી અહીં વર્ષોથી ભક્તો પોતાની મનોકામના લઈ દર્શન માટે આવે છે. જેમાં દર ભાદરવી ચૌદસ અને પૂનમના દિવસે મહામેળો ભરાય છે, જેમાં સમગ્ર જિલ્લામાંથી તેમજ અન્ય જિલ્લામાંથી પણ ભક્તો પગપાળા દર્શન માટે આવે છે. જેમાં ચૌદસ અને પૂનમનો મહામેળાની પૂર્વ સંધ્યાએ તડામાર તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી હતી. જેમાં સેવાભાવી સંસ્થા અને સંગઠન દ્વારા પણ ઠેર ઠેર સેવા કેમ્પનો પ્રારંભ કરી દેવામાં આવ્યો હતો. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ મહામેળો યોજાશે, તેમજ ચૌદસ અને પૂનમના દિવસે લાખોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડશે. આ મેળામાં વિવિધ પ્રકારના સ્ટોલ, ચકડોળ, ખાણીપીણીની દુકાનો પણ શરૂ કરી દેવામાં આવી છે અને દિયોદર હાઈવેના માર્ગો પર જય અંબેના નાદથી ગુંજી ઉઠશે.
અંબાજી તરીકે પ્રસિદ્ધ એવા સણાદરમાં અંબાના ધામમાં આજે રાત્રેથી અહીંયા પગપાળા પદયાત્રીઓ પ્રયાણ કરશે અને આજે રાત્રે પ્રવાહ ચાલુ થઈ જશે, એટલે લાખોની સંખ્યામાં અહીંયા પગપાળા યાત્રીઓ દર્શન કરીને લાવો લે છે. પગપાળા યાત્રીઓ માટે કોઈ પણ તકલીફ ન પડે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને એના માટે પોલીસ બંદોબસ્ત પણ પૂરતો કરવામાં આવ્યો છે અને ઠેર ઠેર કેમ્પની વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને અહીંયા સ્ટોલો પણ લાગી ગયા છે અને અંદર મનોરંજન ચકડોળ અને પેલી ઉડન ખટોલા જેવી પણ વ્યવસ્થા છે બાળકોના મનોરંજન માટે અને પૂરતો બંદોબસ્ત અહીંયા ગોઠવવામાં આવી રહ્યો છે અને તડામાર તૈયારીઓ થઈ ગઈ છે.
જી ઠાકોર રાવલબેન, અમે મા અંબે માના દર્શને અતૂટ શ્રદ્ધાથી આવ્યા છીએ. અમે એમ કે હું ચાલી નથી શકતી એટલે બાઇક લઈને આવ્યા છે. માતાજીના બહુ જ અમારા ઉપર કૃપા થઈ એટલે અમે અચાનક જ આવ્યા છે અને અત્યારે ભવ્ય એવો મેળો અત્યારે થશે અને કાલે ભાદરવી પૂનમનો મા અંબેનો મેળો થશે અને ગામડામાંથી ભાભર તાલુકાના મોટા ભાગના માણસો ગામડામાંથી અત્યારે રાત્રે આવશે અને સવારે પણ એટલા જ લોકો માની શ્રદ્ધાથી, અતૂટ શ્રદ્ધાથી અને પોતપોતાની મનોકામના પૂર્ણ થાય તે માટે અંબે માના ધામે આવી અને દર્શન કરશે અને ભવ્ય મેળાનું આયોજન થયેલું છે અને સવારે વધુ પણ થશે.
સણાદર ભાદરવી પૂનમનો પગપાળા મેળો યોજાય છે. એની અંદર અમે ઘણા વર્ષોથી આવીએ છીએ. ઘણા લોકો આવે છે. સારું આયોજન કરેલું મેળાનું છે. બધી વ્યવસ્થા સારી છે અને મોટા અંબાજી પણ ઘણા લોકો જાય છે અને એ મેળો પૂરો થાય પછી આ એક મિની અંબાજી કહેવાય છે. ત્યાં પણ લોકો લાખોની સંખ્યામાં લોકો પગપાળા પદયાત્રીઓ આવતા હોય છે. ત્યાં કેમ્પો ગોઠવવામાં આવેલા હોય છે. ત્યાં લોકોને ચા, પાણી, નાસ્તો આવું બધું મળતું હોય છે. મંદિરની અંદર પણ કેમ્પ ગોઠવેલો હોય છે, એની અંદર પણ લોકોને ભોજન આપવામાં આવતું હોય છે.
ભાદરવા સુદ પૂનમ ને ભાવિ ભક્તો આવી રહ્યા છે અંબાજી ખાતે. આ દિયોદરની બાજુમાં મિની અંબાજી આશ્રમ સણાદર તરીકે ઓળખાય છે. ત્યાં લાખોની સંખ્યામાં પદયાત્રીઓ સાધનોથી માતાજીના ભક્તો બધા અત્યારે આવી રહ્યા છે ને જે લોકો માતાજીના દર્શન કરવા માંગી રહ્યા છે તેમને પણ આબાનો ભાવભર્યું.